ખાનગીકરણના વિરોધમાં લગભગ 45,000ની સંખ્યામાં 12મી તારીખના રોજ ગુજરાત યુનિયન દ્વારા હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે. ખાનગીકરણના વિરોધમાં કર્મચારીઓની ગુરુવારે હડતાલ યોજાવા જઈ રહી છે. કેન્દ્ર સરકારના પગલાં સામે ઉગ્ર વિરોધ અને દેખાવો ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિ દ્વારા કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વિગતવાર માહિતી શું છે તે સમજીએ તો ગુજરાતમાં યુનિયનોના 45,000 સભ્યો 12મી તારીખના રોજ બપોરે રિસેસ સમયમાં ઉગ્ર દેખાવ કરી ખાનગીકરણનો વિરોધ કરશે. ખાનગીકરણના વિરોધમાં સરકારી વીજ કંપનીના કર્મચારીઓની ગુરુવારના રોજ હડતાલ યોજાશે. કેન્દ્ર સરકાર દ્વારા ઉર્જા ક્ષેત્રમાં વ્યાપક રીતે વિભાજન સાથે ખાનગીકરણ કરવાના માર્ગને ખુલ્લો કરતા ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ 2025 તથા નેશનલ ઇલેક્ટ્રિસિટી પોલિસી 2026ને સંભવત 12 ફેબ્રુઆરીના રોજ સંસદમાં રજૂ કરવામાં આવનાર છે. કેન્દ્ર સરકાર આ બંને પ્રસ્તાવોથી સરકારી વીજ કંપનીઓના કામકાજને વિભાજિત કરી ખાનગી ક્ષેત્રને હવાલે કરવાનો ઈરાદો રાખી રહી છે. તેના વિરોધમાં All India Power Engineer Federation AIPEF દ્વારા દેશભરમાં હડતાલનું એલાન કરાયું છે. તેના સમર્થનમાં Gujarat Electricity Board Engineers Association અને ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિના 7,000 ઇજનેરો સહિત 45,000 કર્મચારીઓ ગુરુવારે હડતાલ પાડીને કેન્દ્રના પગલાં સામે વિરોધ નોંધાવશે. એજીવીકેએસના સિનિયર સેક્રેટરી જનરલ બળદેવભાઈ પટેલ તથા જીઈબીએના સેક્રેટરી જનરલ એચજી વાઘાસિયા દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે 12મી તારીખના રોજ, 12 ફેબ્રુઆરીના રોજ ગુજરાતના બંને યુનિયનની સંકલન સમિતિના તમામ 45,000 કર્મચારી બપોરે 2થી 2:30 દરમિયાન રિસેસના સમયમાં તમામ વીજ કંપનીઓની મુખ્ય કચેરીએ એકત્રિત થઈ કેન્દ્ર સરકારના પગલાં સામે ઉગ્ર વિરોધ દેખાવો કરશે. ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિએ જણાવ્યું છે કે કેન્દ્ર સરકાર જો સંસદમાં સૂચિત બિલ રજૂ કરશે તો દેશભરના વીજ કર્મચારીઓ સાથે મળીને પાવર એન્જિનિયર્સ તાત્કાલિક વીજ વિરોધી કાર્યવાહી કરશે.
જેમાં કામકાજથી અળગા રહેવું અને સામૂહિક આંદોલન જેવા પગલાં છે. સમિતિએ એઆઈપીએફને ટાંકીને જણાવ્યું છે કે વીજળી એ ભારતના અર્થતંત્ર, કૃષિ, ઉદ્યોગ અને ગ્રામીણ આજીવિકાની કરોડરજ્જુ છે. પ્રસ્તાવિત વીજળી સુધારા બિલ 2025 અને રાષ્ટ્રીય વીજળી નીતિ 2026 એ સસ્તી વીજળી, જાહેર માલિકી અને સંઘીય માળખું અને રાષ્ટ્રીય ઉર્જા પર હુમલા સમાન જોવા મળી રહ્યું છે. ટૂંકમાં, ગુજરાતમાં યુનિયનોના 45,000 સભ્યો 12મી તારીખના રોજ બપોરે રિસેસ સમયમાં ઉગ્ર દેખાવો કરી ખાનગીકરણનો વિરોધ કરશે. ખાનગીકરણના વિરોધમાં સરકારી વીજ કંપનીના કર્મચારીઓની ગુરુવારના રોજ હડતાલ યોજાશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.